આવે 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 મારો કળજુગનો એકદી મારું મોંઘું રતન, મારા વડવાનો વ્યવહાર, મારા પાલકની માતા, મારી જોગ માયા, મારી ચામુંડા આવે.
ભલાયો.
મારી જુગજા જુગનો પાયો જાય, પણ એક દી મારા એ સિજસરના સીમાડે મારા મેરના કુળમાં મારી સાવંડ કે મારો બોલ કોઈ દી જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ના.
હા ભુવા, હા કેડી.
એ દુનિયાની મારી પાસે ધન ઘડી ધન ભાઈ, જેના કળ ભાગલે મારી બે મુખ વાળી મારી રોગ માયા સાવણ પૂજાતી હોય હો ગુરુ. અને નસીબ હોય ને, એ જેના નસીબ હોય ને એને બબે મુખ વાળી, ત્રણ મુખ વાળી, ચાર મુખ વાળી મારી રોગ માયા સાવણ જેવો ધણી મળે હો, જેવો ધણી મળે હો.
જગત માથે આય મારી વસતી આ દુનિયાની માથે તારા કર્મ ભાગલે ચામુંડા બેઠી આ દુનિયામાં નબળો વર તો લવાય નહીં, લવાય નહીં. દુનિયાની માલપા, દુનિયાની માલપા સિદ્ધસરના સીમાડે એક મારા મેરનું મોંઘું રતન મારી ચામુંડા બેઠી છે હો, ચામુંડા બેઠી છે હો. મારા દેવા આપાના વ્યવહારની માલપા અને મારા કાના ભુવાના વ્યવહારની માલપા હો. દુનિયામાં મારી મેરની વસ્તી મુજાવાનું હોય નહીં હો. ઠેઠ મુંબઈના જાપે વયા જાઓ અને કદાચ મન મુંજાય, ચિત્ત મુંજાય અને કદાચ મુંબઈના જાપેથી એકવાર મન નબળો નિહાકો નાખજો, નિહાકો નાખજો અને સિદ્ધસરનો સીમાડો મેલી અને ઠેઠ મુંબઈના જાપે કદાચ જો મારા મેરના છોડવાની ખબર લેવા નો જ આવ ને, એટલે જો સિદ્ધસરના સીમાડે મને મેરના પાલખમાં ચામુંડાને ખોટ લાગે હો, ચામુંડાને ખોટ લાગે હો. જોજે મારી મેરની ચામુંડા મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં. મારી મન શેતરીશ તો એ સિદ્ધસરના સીમાડે મારા વાઘા આપાના વ્યવહારમાં મારી ચામુંડા તન કોણ માને?
મારી તુજ અમારી કોર્ટ ને માં તુજ અમારો કાયદો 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 કાયદો. અનમારી તું છો અમારું માયાનું મંડાણ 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 મારી ચામુંડા. એ દુનિયાની મારી પર મારી જોગ માયા સામુંડ છે ભાઈ. અને જાજા મારા કેડીડા, અને જાજા મારા કેડીડા, દુનિયાની મારી પર ભરોસો રાખજે હો. તારા વડવાનો વ્યવહાર હું સાવંડ બોલું બાપ, વ્યવહાર હું સાવંડ બોલું બાપ. જગતના ચોકની મારી પાસે ગમે રેઠો વયો જા, ગમે રેઠો વયો જા, પણ દુઃખ પડે, દોઈલી વેળા પડે અને એક વખત કદાચ શિક્ષણના પાદર સામું નજર માંડીને એટલું કહી દે કે આવજે મારી મેરની ચામુંડા, આવજે મેરની ચામુંડા આવજે. અને ભલામણા જો દુનિયાની માલપા આવીને ઊભી ન રહી જાવ ને તો શિક્ષણના પાદરની માલપા મારી વાઘા બાપાની પૂંજળી સાવણ ન હોય બાપ, સાવણ ન હોય બાપ.
કારણ કે રાજા મારા કરણિયા, રાજા મારા કરણિયા, આ દુનિયાની માલપા મારવા વાળા પડ્યા છે ને પાડવા વાળા પડ્યા છે, પાડવા વાળા પડ્યા છે. પણ જગતમાં મારા દેવા આપવાના વ્યવહારની માલપા મને ચામુંડાને ભૂલીશ નહીં હો, ચામુંડાને ભૂલીશ નહીં હો. અને કદાચ આ દુનિયાની માલપા એ જેમ તારલા ચમકે છે એમ જો એક દી આ ભલે નો ચમકાવું ને તેની જો શિક્ષણના સીમાડે મારા દેવા આપવાના લાભસીના કોળિયા ચામુંડાના હરામ હોય, કોળિયા ચામુંડા.
એ
હા ભાયાણી,
જોજે મારી મેરની ચામુંડા અમારા ભાયુ ભાયુ ના ભાવ વિખાવા દેતી નહીં મારા સિદ્ધસરના પાદરમાં ચામુંડા, ચામુંડા. મનુ હોશિયારો ટકોરો મારી મેરની વસતીનો ગમે નહીં, ગમે નહીં, ગમે જગત બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, એ પણ મઠમાં બેઠેલી મારી ચામુંડા કોઈ દી બોલીને ફરે નહીં, ફરે નહીં, ફરે ના.
માણા હોય ને માણા બોલ્યો ફરી જાય. રાજ્ય હારે વાળો ભાઈબંધ કારક દગો દઈ નીકળી જાય. હગા ભાઈઓને કદાચ આની લાલચ લાગે ને તો ઈ કદાચ દગો કરી નીકળી જાય કેડી. પણ દુનિયાની માલપા ભલામણા આપણા વડવાનો વ્યવહાર એ નાના એવા ગોખલાની માલપા કાં તો નાના એવા પાલખની માલપા, જે નાના એવા ફળેલાની માલપા આપણા વડવાનો વ્યવહાર ચામુંડા બેઠી હોય ને ભલામણા દુનિયાની માલપા મારી સાવણ કે એક વખત બાવડું ચાલુ ને કદાચ હજારો હામાં ઊભા હોય, એક વખત મારી સાવણનું બાવડું ચાલેલું હોય ને હજાર હામાં ઊભા હોય, પણ જો એ હજારમાં એક વખત જો ભલામણા બસાવવાનું આવે ને તો શિષ્યના સીમાડે મારી દેવા આપવાની ભજેલી મારી રોગમાયા સાવણ નો હોય.
મારી મારા કિસ્મતમાં નહોતું એની કરતા તણ ઘણું મારી દેવા આપાની ચામુંડાએ મને આપી દીધું છે. કારણ કે આ કળિયુગની માલપા મારી મેરની વસ્તી, મારી મેરની વસ્તી, કારણ કે કરણ મેર, અમારા કેડી મેર, કારણ કે ભાઈ જેવો નાતો છે ભાઈ એની યારી. ઘણી વાર વાતું કરે દુનિયાની માલિપા કદાચ ગમે ત્યાં જાતા હોય, પણ એને ભરોસો તો એના સિદ્ધસરના સીમાડે બેઠેલી એની કુળદેવી ચામુંડાના નામનો છે ભાઈ. અને મારા દીકરા આવો ને આવો ભરોસો એક દી મારા નામનો રાખજે. આ દોરંગી દુનિયાની માલિપા એ કદાચ જો માણાનો હોશિયાળો તને રેવા દઉં ને તેડી તો તારા કરમ ભાડ લેવું મેરનું માવતર ચામુંડા નો હોય બાપ, ચામુંડા નો હોય બાપ. આ મોંઘેરો મારો માવતર ચામુંડા, ચામુંડા ઝાલ્યા બાવડા મેલતી લઈએ. આ મોંઘેરો મારો જગત માથે મારા કરણ કદાચ ભુવાની હાજરી ન હોય, પણ કદાચ તારી માથે તો કાયમ મારી ચામુંડાની મેર મેર ને મેર જ હોય બાપ. વગડાની માલપા કદાચ યાદ કરજે, સીમની માલપા કદાચ યાદ કરજે, અને કદાચ સાથી પર હાથ મૂક અને ભલામણા કદાચ જોઈ વગડાની સીમની માલપા તો તારી હામે આવીને ઊભી નો રહી જાવ ને, તો મારા દેવા આપના વ્યવહારની માલપા હું શિક્ષણના સીમાડે ચામુંડા નો હોય બાપ.
હવે માયા માયા જોતી નથી, મૂડી જોતી નથી, પણ એક જોવે જોવે મારા વડવાનો વ્યવહાર, મારી ચામુંડા દેવ જોવે અમાણે.
માતાજી, આપણા વડીલો મહાપુરુષો કહી ગયા ને સાહેબ કે જગતમાં ગમે ત્યાં રખડીએ, ગમે ત્યાં રહી, દુનિયાના કોઈ પણ છેડે રહી સાહેબ, જગતના ચોકની માલિકા કળ વિના બળ નથી. જ્યાં સુધી આપણું કળ બળ ન કરે ત્યાં સુધી આપણે 0 0 0 છે સાહેબ. યાદી થઈ છે ને સાહેબ, આ વ્યવહાર હાલે છે ને એટલે મીઠી ટકોર કરું છું ભેખના દીકરા તરીકે. 17 વર્ષ થયા કેડિયા સીટ ઉપર કે આજે બાર ડોટું દેવી પડે છે ને, ફલાણે ઢીકડે ત્યાં ચપટી નખાવી સારું થઈ જાય ને અમે ચપટી નખાવી સારું થઈ જાય. સાહેબ, તમારો થડો પકડી લ્યો એકવાર, તમારી કુળદેવીને પકડી લ્યો, તમારા થડાને પકડી લ્યો. તમને મુસીબત આવે તમારા પરિવારના 5 ભાઈઓને ભેગા કરીને તમારા મઢ સુધી તમારા ભુવાને લઈને બેસી જાઓ. થવું હોય છે ને સાહેબ તો ન્યા કાંઈક તમારું સધી કલ્યાણ થશે. બાકી બાર ડોટું દઈએ કાંઈ 5-15 દી દાડી કરે સાહેબ, એ કળની નો થાય. માતાને વાલું થવું હોય ને સાહેબ, માતાને વાલું થવું હોય ને તો પેલા તો અહીંથી ભાઈઓ પ્રત્યેનું જે ઝેર હોય ને કાઢવું પડે છે. આપણી એક કહેવત છે સાહેબ, લોહીનો નહીં કોઈનો નહીં. એમ 12 મહિના આવે 365 દિવસ દુનિયાના શેડે રખડો છો. તમે વિદેશમાં અમેરિકા રહેતા હો, કેનેડા, લંડન, દુનિયામાં રહેતા હોય, મુંબઈ, સુરત રહેતા હો, ગમે ત્યાં અમદાવાદ રહેતા હો, મજા આવીને આવ્યો છે. પણ એક હાથ જોડી ભેખના દીકરા તરીકે વિનંતી કરું છું કે આપણા ઘરમાં નાનું બાળક આપણું સંતાન હોય ને, એને નાનપણથી એટલું તો કહેજો કે આપણી કુળદેવી આ છે, આપણો ગુરુદેવ આ છે, આપણો ઈષ્ટદેવ આ છે ને આપણો વડવો આ છે. સાહેબ, એ સાહેબ એને ભણાવો, આઈપીએસ બનાવો, કલેક્ટર બનાવો, મજા આવે બનાવો, પણ ઘરેથી એટલું તો શીખવાડજો કે 12 મહિને માતાજીના નોરતા આવે ને આઠમના દાડે તઈ 12 કલાક ભાઈઓ નો થઈને માતાની સામે બેસી જાજે, બીજું બધું ભૂલી જાજે. સાહેબ હર્ષદભાઈ, મેં આ જોયેલી વસ્તુ કહું છું, હું તો બધે રખડું છું. અહીં ગુજરાતમાં પ્રોગ્રામ કરું એમ બાર એમપીમાં, રાજસ્થાનમાં બધે જ આવું છું પ્રોગ્રામ કરવા.
હા ગમારા,
ઘણાની આપણે ઘરે જઈ આપણને લઈ જાય કે ભાઈ આવ્યા છે તમારે ત્યાં થોડી વાર આવો ને એમ. હવે એના છોકરાને એ ખબર ન હોય કે આપણા માતાજી કયા છે, માતાજી એટલે શું એમ કે.
હા રાહુલ ગમારા, હા
પણ સાહેબ હાથ જોડી વિનંતી કરું છું કે એને નાનપણથી એટલું તો શીખવાડજો જો કે આપણો મઢ અહીંયા છે, આપણું ગામ અહીંયા છે અને આપણો વડવો આ છે અને આપણી કુળદેવી આ છે. સાહેબ બીજું કાંઈ નહીં શીખવાડો તો હાલ છે.
હા ગમારા, હા રાહુલભાઈ.
સાહેબ જગતના ચોકની માલિપા જ્યાં સુધી આપણું કળ નહીં બળ કરે ને સાહેબ, આપણે કઈક માતાજી કહોળ નહીં દીખા આપતી. પણ જગતના ચોકની માલિપા સાહેબ એક પછેડી એ ભાઈઓ પાસે હો વેરઝેર હોય ભૂલીને કદાચ બેહી જાય ને, હો વેરઝેર હોય સાહેબ આપણા પરિવારની માલિપા, કદાચ બીજો કોઈ પ્રસંગ હોય જાય ન જાય, પણ આપણી માતાનું કામ હોય, આપણી મઢનું કામ હોય ને તેથી હો વેરઝેર ભૂલી અને ભાઈઓ ભેગા ભાઈઓ ના થઈને બેહી જાય ને સાહેબ, એ 12 મહિને એક લાપસીનો કોળિયો ભાવથી જમશે ને સાહેબ, એ લાપસીના કોળીએ કદાચ કહળ જો 12 મહિનાનું નો કાપી નાખે તો આપણા કળ ભાગલે આપણી કુળની દેવી ચામુંડાનો હોય સાહેબ.
કારણ કે સાહેબ સુખ હોય તોય આપણા આંગણાની માલિકા આપણા કુળદેવીનો દીવો કરાય. ભલે કરોડ રૂપિયાના બંગલામાં રહેતા હોય, 5 કરોડના બંગલામાં રહેતા હોય, કે સાજલ સાપરું બાંધીને સાજલ સાપરે ભલે રહેતા હોય. સાહેબ, આજ અને હવાર બે ટાઈમ સાહેબ આડી વાઈટનો આપણા ઘરની માલિકા આપણી કુળદેવીનો દીવો બળતો હશે ને સાહેબ. આપણા ઘરની માલિકા સાહેબ એક દીવો હવારે ને એક દીવો સાંજે સાહેબ આપણી કુળદેવીના નામનો કરવાનો. કદાચ કુળદેવીના નામનો આપણા ઘરની માલિપા આપણા પરિવારની માલિપા દીવો થાય ને જોતના અંજવાળે કદાચ આપણી જીવનના એ અંધારાની માલિપા કદાચ જો કદાચ જેદી વિપત હોય ને તેદી અંધારું હોય ને તેદી અંજવાળું કરવા દીવાની જોતે કદાચ હાલી ન આવે તો આપણી કુળદેવી ન હોય સાહેબ. સાહેબ હાવ એમ નામ નથી કેતા, આપણને ભી પડે તો ભાઈ બંને ફોન કરીએ, ભી પડે તો ભાઈ બંને ફોન કરીએ, ભાઈને ફોન કરીએ સાહેબ. પણ કદાચ સાહેબ આપણું કળ છે ને, આપણી કુળદેવી છે ને, એના નામની જ્યોત કદાચ હૃદયમાં જળહળતી છે ને સાહેબ. એ હાથ કરીએ તો હગો ભાઈ આવે, ફોન કરીએ તો ભાઈ બંધ આવે, પણ આ મન દુભાઈ ને સાહેબ હાથ નો કરીએ એ પેલા નો આવીને ઊભી રહી જાય તો આપણી કુળદેવી ચામુંડા નો આવે. સાહેબ આ અનુભવ જેને કર્યા છે ને એને ખબર છે. આપણે કહીએ કે આપણે એકનો એક દીકરો છે, વ્યવહાર નથી થતો, હે માતાજી વ્યવહાર કરી દે તો ન્યા નો આવે સાહેબ. હા, પણ કદાચ ભાવનગરના ડોક્ટરો ના પાડી હોય કે આને લઈ જાવ અમદાવાદની સિવિલમાં, સિવિલના પગથિયા સીડ્યા પછી ડોક્ટર હાથ ઊંચા કરે ને કે હવે આ ભગવાન ભરોસે. તેથી સાહેબ એકવાર ખૂણામાં જઈને આંખનો ખૂણો ભીનો કરીને બે હાથ જોડીને કહીને કે એ અમારી કુળદેવી આવજે હો, અમારી કુળદેવી છો મારી આવજે હો, તારી સિવાય કોઈ આશરો નથી. સાહેબ રાતોરાત કદાચ ફાઇલના રિપોર્ટ નો ફેરવી નાખે તો આપણા કળ ભાગડે આપણા વડવાનું ધર્મ ન હોય સાહેબ. અને સાહેબ આયા બધે ફરીએ ને બધે જોઈ, બધું જોઈ. ઘણા એમને કે રાવળદેવ તમે આખી રાત પ્રોગ્રામ કરો, તમારી સામે 100 ભુવા બેહે, 150 ભુવા ધૂણે, તમને ખબર હોય એમાં કોણ સાચું ધૂણે ને કોણ ખોટું ધૂણે. આવા ઘણા એમને પ્રશ્નો કરતા હોય. સાહેબ જગતના ચોકની માલિપા જે ભુવો બેહી એનો ભરોસો લઈને બેહે, એના કર્મ લઈને બેહે. જે પણ ધૂણવા બેહે સાહેબ એનું ધર્મ લઈ એનું કર્મ લઈ બેહે છે.
ઘણાય સાહેબ આટા પ્રોગ્રામમાં જાય, ઘણાય પાંચ હારા માણાય મળતા હોય, પાંચ મોળાય મળતા હોય, પાંચ ડાયાય મળતા હોય, બધા હો હોના મગજ પ્રમાણે પૂછતા હોય. આ મીઠી ટકોરું છે સાહેબ, સાંભળવા જેવી છે ને લેવા જેવી છે. હા, કારણ કે આજ અમે હર્ષિત ભાયાણી અને કેડી મેર બે ભાઈ બનશે, બેન કીધું નથી, નકર ત્રણેયનું કવર બહુ મોટું છે પાછું ગુજરાત. હા, પણ આ મીઠી ટકોરી છે સાહેબ. ઘણી આપણે જોવડાવવા પેલા જાતા હોય છે, ઘણા અનુભવ થયો હશે તો જરાક પાટ માંડીને પૂછીને કે તમારા મઢમાં માતા નથી એમ કે, આવું ઘણા કાને સાંભળવા મળ્યું છે. કારણ કે તમારા મઢમાં માતા નથી, તમારા માતાજીના મઢના કાંઈક આડું ઊભું રહી ગયું છે ને આમ થઈ ગયું છે ને ઓલું થઈ ગયું છે. સાહેબ, મેં એવાય થડા જોયા છે કે જ્યાં 500-500 વર્ષ જૂનો થડો હશે, 200-200 વર્ષ જૂના થડા છે. સાહેબ, છે તો લાકડાનું એક ફળું ને આપણામાં આપણા આપણા વડવાનો વ્યવહાર છે. સાહેબ, એક લાકડાનો કટકો લાવીને તમારા ઘરે અનુભવ કરી લેજો, લાવીને મૂકી દેજો, 6 મહિના 8 મહિના થશે ને એટલે એમાં હડો બેસી જશે. એક લાકડાનો કટકો લાવીને ઘરે મૂકી દેજો, 6 મહિના 8 મહિના વરહદી એમાં હડો બેસી જશે, હળી જશે. સાહેબ, આ ધર્મના પૂટલા ધોરમના ધડીમલા મારા તમારા વડવા મને તમને દઈને ગયા, 8-8 પેઢીઓ વહી ગઈ, હજી એમાં હડો નથી બેહવા દીધો માતાએ. તો કેમ કેવું સાહેબ એમાં માતા નથી એમ? કેમ કેવું સાહેબ એમાં માતા નથી એમ? તમે કોઈ પણ ના મઢે જાઓ ને પૂછજો કેટલા વર્ષ છે આ થડાની, કે 100 વર્ષ 200 વર્ષ. તમે રોજ માતાજીના મઢની માલિપા જઈને દર્શન કરતા હો, જેથી આપણા પરિવારની માલિપા કોઈ નાનું મરણ થઈ જાય ને તેથી થડે જઈને દર્શન કરજો સાહેબ, તેથી અનુભવ કરી લેજો. રોજ દર્શન કરતા હશો ને તેથી દર્શન કરશો ને સાહેબ, તેથી ફળાની માલિપા ઝાંખેપું દેખાતી હશે કે મારી વાડીની માલિપા એક ઝાડવું કપાણો સાહેબ. અને સાહેબ કાંઈ ઘટતું હોય ને તૂટતું હોય ને તો અહીંયા આપણો ભરોસો તૂટે. કાંઈ ઘટતું હોય ને તૂટતું હોય ને તો સાહેબ અહીંયા આપણા હૃદયની માલિપા આપણો ભરોસો તૂટે. કારણ કે અત્યારે યુગ જ એટલો બધો ફાસ્ટ થઈ ગયો છે ને કોઈની પાસે સમય જ નથી, કોઈની પાસે ટાઈમ જ નથી. બુઆ, મેં જોયું છે માંડલામાં 3.5 કલાકમાં આમ કરી દો લ્યો કે, એટલે એ આખી દુનિયાની માં છે, તારી હાટું નવરી નથી દાઢી કરવા, 3.5 કલાકમાં તારું આમ કરી દે.
પણ સાહેબ, એની સુધી કદાચ તમે ભાવના લગાડી હોય, એની સુધી કદાચ તમે ભરોસો લગાડ્યો હોય, તમારી લાગણી એની સુધી મૂકી દીધી હોય ને સાહેબ, તમારી ભાવના હોય, તમારી લાગણી જો એની સુધી મૂકી દીધી હોય, કદાચ જીવનની જીવાદોરી એના હાથની માલિક આપી દીધી હોય કે મારી દુનિયામાં મારી કુળદેવી સિવાય બધું ખોટું. એ સાહેબ 100 મહિના વરહદી મોડું કરશે, પણ કદાચ અહીંયા લાગણી ભાવ હશે ને એ મોડું કરશે, પણ મોડું દેવા આવે એ આપણી કુળદેવી ચામુંડા નો હોય સાહેબ. ઘણી બધી વાતો માતાજીની છે સાહેબ, અઢળક વાતો પડી છે, પણ માનીએ તો બધું છે સાહેબ, ન માનો તો કાંઈ છે નહીં. માનીએ તો બધું છે સાહેબ, ન માનીએ તો કાંઈ નથી સાહેબ.